ઓમ વિષ્ણવે નમ જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય બે સાંભળીશું ગરુડજીએ કહ્યું હે ભગવાન યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયક યાતનાભર્યો અને વિકટ છે અહીં પાપી જીવ અનેક પ્રકારના પાપો કરવાથી એમાં કેવી રીતે આવે છે આ સઘળું મને વિસ્તારપૂર્વક જણાવો શ્રીહરિ બોલ્યા હે ગરુડ યમલોકનો અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપૂર માર્ગ હું તને બતાવું છું તો ધ્યાન દઈને સાંભળો તમે મારા ભક્ત હોવા છતાં તે માર્ગનું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠશો માર્ગે જતો એ પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી નથી ત્યાં ન તો અન્ન કે પાણી હોય છે જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે ના તો ત્યાં ક્યાંય પાણી નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે તે તરસ્યો અને ભૂખ્યો જ રહે છે હે ખગરાજ એ લોકમાં બારે સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધક ધકતો હોય છે ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે ક્યાંક તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે એવા સાપોથી કરડવામાં આવે છે તો ક્યાંક ક્યાંક તીક્ષ્ણ ધારદાર સોય જેવા કાંટાઓથી બાંધવામાં આવે છે ક્યાંક ક્યાંક તો ભયાનક વિકરાળ સિંહો વાઘ અને કૂતરાઓથી કરડાવવામાં આવે છે ક્યાંક મોટા વિછીઓથી કરડાવવામાં આવે છે તો વળી ક્યાંક ભયાનક આગની જ્વાળામાં તપાવવામાં આવે છે ત્યાર પછી જીવ રઝડતો હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ અસીપત્ર નામનું ભયાનક વન આવે છે જેનો વિસ્તાર બે હજાર યોજન જેટલો છે જે વન લાંબી લાંબી ચાચોવાળા કાગડાઓ ગીધ અને ઉલ્લુ તથા મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ સળગતો હોય છે જ્યારે કીટ અને માખીઓથી કરડવાથી અને અગ્નિની ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે તો તલવારની સમાન તે જ ધારવાળાએ વૃક્ષોના પાંદડાઓથી એ જીવનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે ક્યાંક અંધારા કૂવામાં જીવને થકો મારીને પાડવામાં આવે છે તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી પાડવામાં આવે છે ક્યાંક છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ખીલાઓ ઉપર ચલાવવામાં આવે છે ક્યાંક તે અંધકારયુક્ત ભયાનક ગુફામાં ક્યાંક જળમાં તો ક્યાંક જોકથી ભરેલા કિચડમાં ફેંકવામાં આવે છે અને જોકોથી કરડાવવામાં આવે છે તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને ક્યાંક અંગાર સમૂહમાં ઝોકવામાં આવે છે ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગ પર ચલાવવામાં આવે છે ક્યાંક આગની વર્ષા પર ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ ક્યાંક ખારા કીચડના વરસાદ થાય છે ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે જીવમાં પ્રાણ જ ન રહ્યો હોય ક્યાંક ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે ક્યાંક પરુ લોહીથી ભરેલા ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે તેમાં જીવને જબરદસ્તી રહેવું પડે છે જીવ પડતો આખરતો માંડ અડધે પહોંચે છે ત્યાં મધ્ય માર્ગમાં વૈતરણી નામની એક ભયંકર ઊંડી નદી આવે છે જેની વાત સાંભળતા જ ભલભલા બહાદુર માણસોના રૂવાટા ઊભા થઈ જાય છે આ નદી સોયોજન પહોળી છે જેમાં લોહી અને પરું ભરેલું હોય છે અને માંસનો કીચડ હોય છે આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે પણ એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે એમાં અનેક જાતના ચિત્ર વિચિત્ર જળચળ ઉપરાંત મોટા મોટા મગરમચ્છ તેમજ નાના મોટા માંસપક્ષી પશુ પંખીઓ રહે છે હે ગરુડ જેમ આગની જ્વાળાથી કળાઈમાં ઘી ઉકળે છે એ જ રીતે પાપી જીવને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે વજ્રની સમાન ચાચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે મગર જળો કાચબા અને માંસપક્ષી જળચરોથી ભરેલી એ નદીમાં છોડવામાં આવેલો જીવ ભયાનક ડર અને યાતનાઓને કારણે રડવા લાગે છે અને રડતાં રડતા જ પોકારો કરે છે હે ભાઈ હે પુત્ર હે પિતા આવા શબ્દો તે વારંવાર બોલે છે જ્યારે તે જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા માટે મળે છે તે નદી રક્તપૂર્ણ તથા ફીણથી ભરપૂર છે મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી જીવ મૂર્છિત થઈ જાય છે એમાં અનેક પ્રકારના સાપ અને વીછી ભરેલા છે એમાં પડેલા પાપી જીવની રક્ષા કરવાવાળું કોઈ નથી તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડીને નીચે પાતાળે જાય છે પછી ક્ષણવારમાં જ ઉપર આવી જાય છે આ રીતે તે જીવ સર્વદા ચલાયમાન રહે છે હે ગરુડ પાપી જીવના પતન માટે જ આ નદી બનાવવામાં આવી છે આવી ભયાનક અને યાતનાપૂર કષ્ટો આપવાવાળી નદીનો ઓવારો ક્યાંય નજરે પડતો નથી આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો રડતો ભૂમો પાડતો પાળતો પાપી જીવ યમલોક આવી જાય છે કોઈને ફાંસીના માચડે ચડાવીને કોઈને અંકુશોથી ખેંચીને કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે આ યમલોક અત્યંત કષ્ટદાયક છે યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે કોઈને કાનમાં દોરી નાખીને કોઈને કાળ પાસથી બાંધીને કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમલોકમાં લઈ જાય છે હાથ પગ ગળામાં શૃંખલા બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમદૂતો મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંમાંથી લોહી પાળવા માંડે છે અને પછી એને ખાય છે આવી ભયાનક યાતનાઓ વેઠીને પાપી જીવ પોતે કરેલા કર્મોને યાદ કરી કરીને પસ્તાય છે અને પડતો આખરતો યમલોક માંડ માંડ પહોંચે છે તે અજ્ઞાની જીવ યમલોકમાં માર્ગમાં જતા જતા હા પુત્ર હા પુત્ર હા પિતાજી કહીને વિલાપ કરતો દુઃખી થાય છે તે મનમાં વિચારે છે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે તે મેળવીને કોઈ ધર્મના કર્મો ના તો કોઈ દાન કર્મ કર્યો ના તો અગ્નિમાં હવન કર્યો તપસ્યા પણ ન કરી અને ના તો દેવતાઓનું પૂજન કર્યું ના તો વિધિપૂર્વક તીર્થોની યાત્રા કરી એનાથી જ હે શરીર પોતાના માટે કરેલા કર્મોના ફળોને ભોગવ ના બ્રાહ્મણોનું પૂજન કર્યું કે ના તો ગંગા સ્નાન કર્યું ના સાધુ પુરુષોની સેવા ચાકરી કરી ન તો ક્યારેય પરોપકાર કર્યો આથી હે આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવો પશુ પંખીઓ તથા મનુષ્યોના હિત માટેના નિર્જળ દેશમાં ના તો જળાશય બંધાવ્યો ના તો ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યું આથી હે આત્મા પોતાના કરેલા કર્મોને ભોગવ ના તો ક્યારેય કોઈ ભૂખ્યાને અન્નદાન કર્યું ના તો ગાયને ઘાસ ચારો નાખ્યો ના તો વેદશાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી ના તો ક્યારેય પુરાણોને વાંચ્યું કે સાંભળ્યું અને ન તો ક્યારેય કથાવાચક વ્યાસનું પૂજન કર્યું આથી હે જીવ પોતાના કરેલા કર્મોના ફળને ભોગવો મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન કર્યું નથી ના તો પોતાના પતિવ્રત ધર્મનું પાલન કર્યું ના તો ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા કરી આથી હે શરીર પોતાના કરેલા કર્મને ભોગવો સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે એ જાણવા છતાં પણ જે સ્ત્રીએ પતિની સેવા કરી નથી વિધવા હોવા છતાં તપસ્યા નથી કરી આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરી મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું એનાથી ના તો માસોપવાસ ના તો ચંદ્રાપણ વ્રત કે પતિવ્રત ધર્મના નિયમોનું પાલન કર્યું આ રીતે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારની વિલાપ કરીને પોતાના પહેલાં જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે એની આગળ ભગવાન શ્રી હરિએ ગરુડજીને કહ્યું મનુષ્ય પ્રેતરૂપી જીવ વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે અઢારમા દિવસે તે સૌમ્યપુર નગરમાં પહોંચે છે ત્યાં મોટા મોટા પ્રેતોના ગણો રહે છે ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે અને એક નદી છે આ નદીનું નામ પુષ્પભદ્રા છે જીવ અહીં યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરીને દુઃખી થાય છે અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે ત્યારે યમદૂત એને પૂછે છે કે હવે તારા મિત્ર તથા સર્વે સાથીઓ ક્યાં ગયા હવે તો તારે પોતે કરેલા કર્મનું ફળ ભોગવવાનું છે પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો યમદૂતો જીવને ધમકી આપતા કહે છે કે તમે અમારા બળને નથી જાણતા તે ક્યારેય એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તારી યમ માર્ગની યાત્રા ન થાય અર્થાત તે તારા જીવનમાં ક્યારેય કોઈપણ જાતનું પુણ્યનું કામ જ નથી કર્યું જેનાથી નરકની યાતના ન સહેવી પડે હવે તો નિશ્ચિંત છે કે તારે યમલોકમાં ચાલવાનું જ છે સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે અને પરલોક યાત્રી તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળી છે અને ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતનાઓ છે આ રીતે કહી અને પાપી જીવને યમદૂત મગદળથી મારે છે તે મૂર્છિત થઈને પડે છે ડરીને ભાગ ભાગ કરે છે અને પછી પડી જાય છે યમદૂત એને પકડીને યાતના આપવા આવે છે યમદૂત એને ઘસડીને લઈ જાય છે એ જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે ત્યાં જઈને પોતાના પુત્રો દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધનું ભોજન કરે છે ત્યાંથી આગળ જીવ પ્રયાણ કરે છે અને સૌરીપુરમાં આવે છે ત્યાં યમનું રૂપ ધારણ કરનારા જંગમનાના રાજાને જોતાં જ એ ભયથી ફફડી ઉઠે છે અને ત્યાં જ આરામ કરવાને બેસી જાય છે આ નગરમાં પહોંચ્યા પછી ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળને ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરીને પ્રેત જલ્દીથી નગેન્દ્ર ભવન નગરમાં આવે છે ત્યાં અતિ ભયાનક બિહાવણું વન હોય છે એને જોતાં જ પ્રેતજીવ ભયથી ફફડી ઉઠે છે અને અતિ દુઃખી થઈ જઈને રડતા રડતા બૂમો પાડે છે ચિત્કારો કરે છે યમના દૂતો તેને વારે ઘડીએ મારી મારીને ઘસડતા લઈ જાય છે આ વનને પસાર કરવામાં જીવને બે મહિના જેટલો સમય લાગી જાય છે અહીં જીવ પોતાના ઘરવાળા દ્વારા દ્વિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળ ખાઈ પીને અને નવા કપડાં પહેરીને યમદૂતોની સાથે આગળ વધે છે ત્રીજા મહિને આ જીવ ગંધર્વપુર પહોંચીને પરિવાર દ્વારા આપેલ પિંડનું ભોજન કરીને તૃપ્ત થઈને આગળ વધે છે ચોથા મહિને તે જીવ સાથે નામના નગરમાં આવે છે અહીં પથ્થરના વરસાદની એને ભયાનક યાતના સહન કરવી પડે છે ચોથા મહિનામાં આપવામાં આવેલ પિંડથી ભોજન કરીને તે થોડા સુખનો અનુભવ કરે છે ત્યાર પછી અહીંથી પાંચમા મહિને જીવ કૌચપુરમાં પહોંચે છે અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નથી પેટ ભરીને તે ક્રૂરપુર પહોંચે છે ત્યાં અતિશય નિર્દય પ્રાણીઓ રહે છે અને તે જીવને અતિ કષ્ટદાયી પીડાઓ પહોંચાડે છે પાંચ મહિના પછી પંદર દિવસ વીત્યા પછી જીવ અહીં અન્નજળ ખાઈ પીવે છે અને પછી તે ત્યાં જ રોકાય છે થોડો સમય રોકાયા પછી એ ફરી યમદૂતો સાથે આગળ વધવા લાગે છે થોડા આગળ વધ્યા પછી યમદૂતો ફરી એને હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દે છે યમદૂતો એને ભયાનક રીતે ઘસડે છે આ રીતે યાતનાઓ ભોગવતો જીવ આગળ વધે છે અને ચિત્રભવન નામના નગરમાં આવે છે આ ચિત્રભવન નામના સ્થાન પર યમરાજાના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય ચલાવે છે આ વિચિત્ર મોટા દેહવાળો છે અને ખૂબ જ ભયાનક અને ડરામણો લાગે છે જ્યારે જીવ એને જુએ છે ત્યારે ખૂબ જ ગભરાય છે અને ભાગવાનો પ્રયાસ કરે છે પણ તે પરવશ થઈ જાય છે ત્યાર પછી તે વૈતરણી નદીના કિનારે પહોંચે છે અહીં વૈતરણી નદી પાર કરાવવા માટે ઘણા નાવિકો પોતપોતાની નાવો લઈને ઊભા જ હોય છે આ મલ્લાહો જીવ પાસે આવીને કહેવા લાગે છે અમે વૈતરણી નદી પાર કરાવવા વાળાઓ છીએ નજીકમાં જ નાવ છે જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આવીને નૌકામાં બેસી જા અગર પાપ કર્મ જ કર્યા હશે તો અમારી નાવમાં બેસી શકીશ નહીં જે વ્યક્તિ જ્ઞાન ચક્ષુથી જોઈને દાન કરે છે તે જ વૈતરણીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું મહત્ત્વ વધારે છે યાની ગૌદાન કરવાવાળી વ્યક્તિ વૈતરણી પાર કરવામાં અધિકારી થઈ જાય છે આ રીતે યમપુરીના માર્ગમાં પોતાને અસમર્થ જાણીને પાપી જીવ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે પાપી જીવ એ ઉકળતી નદીને જુએ છે એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસેડીને નદીની પાર પહોંચાડે છે અહીંયા આવીને જીવ છઠ્ઠા માસના શ્રાદ્ધનું અન્નજળ ખાઈને થોડીક રાહત અનુભવે છે એ ખૂબ જ ભૂખ્યો હોય છે અને ભૂખ તરસથી આકુળ વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરતો ફરે છે ત્યાંથી યમદૂતો સાથે પાપી જીવ આગળ વધતા બ્રાહ્મપદ નગરમાં આવે છે જ્યારે જીવ આ નગરમાં પહોંચે છે ત્યારે તેના પુત્રો દ્વારા કરવામાં આવેલ સાતમા મહિનાનું શ્રાદ્ધ ખાઈને સંતોષ અનુભવે છે એનાથી આગળ ભગવાન શ્રી હરિગરૂડજીને કહે છે કે હે ગરુડજી બ્રાહ્મ્યપદ નગર પાર કરીને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુઃખો અને અસહ્ય યાતનાઓ ભોગવીને પારાવાર દુઃખી થઈ જાય છે અને પોતે કરેલા પાપકર્મોને યાદ કરી કરીને રડવા લાગે છે અહીં જીવને આઠમા મહિનાનું એના કુટુંબીજનોએ કરેલ શ્રાદ્ધ આપવામાં આવે છે તેને અન્નજળ વગેરે મળે છે અને તે ભોજન કરતો કરતો આગળ ચાલે છે નવમો મહિનો પૂરો થતાં જ જીવ નાના કંદપુરમાં જાય છે ત્યાં નાના કંદગણોને જોઈને અનેક પ્રકારના દુઃખો ભોગવે છે ભયભીત થઈને બૂમો પાડવા લાગે છે અને પોતે કરેલા ખરાબ કામોનો પસ્તાવો કરે છે અહીંયા પર યમદૂતો એને ફરીવાર ડરાવે છે અને ભયંકર રીતે ધમકાવે છે અને પ્રતાડિત કરે છે ત્યાર પછી તે જીવ દસમા મહિને સુપ્તપુર ભવનમાં જાય છે ત્યાં પહોંચીને જીવ દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે છે પરંતુ અતૃપ્ત રહી જાય છે ત્યાર પછી રૌદ્રનગરમાં જીવ અગિયારમા મહિને પહોંચે છે અહીંયા ફરીથી એ જીવ શ્રાદ્ધના અન્નજળ ખાઈ પીને થોડી તૃપ્તિ મહેસૂસ કરે છે આ રીતે શ્રાદ્ધ અને પિંડોનું અન્નજળ ખાતો પીતો જીવ પંદર દિવસ પછી ક્ષયોવર્ષણ નગરમાં પહોંચે છે આ નગર ખૂબ જ વિચિત્ર હોય છે અહીંયા પર પાપી જીવને દુઃખ આપવાવાળા વાદળો સતત વરસતા જ રહે છે જે જીવને જરા પણ આરામ લેવા દેતા નથી ત્યાર પછી જીવ અહીં થોડા ઘણા સમયમાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નને અતિ મુશ્કેલીથી અને કષ્ટથી ખાય છે જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે ત્યારે પાપી જીવ નગરમાં પહોંચે છે આ સ્થાન પર હિમાલય પર્વત કરતાં પણ વધારે ઠંડી પડતી હોવાથી જીવ ઠંડીના લીધે થૂઠવાઈ જાય છે અહીંયા પર આવીને જીવ ફક્ત ન ભૂખથી પીડિત થાય છે બલકે એને અતિશય ઠંડી પણ સતાવે છે આ રીતે અહીંયા ફરીને તે ઠંડી અને ભૂખથી પીડિત થઈને ચારે દિશાઓમાં જોતો જોતો પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને અતિશય દુઃખી થઈને વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાયતા કરશે મને આ પારાવાર યાતનામાંથી છોડાવશે અને ઘરે લઈ જશે મારા અતિશય દુઃખને ઓછું કરશે આવું વિચારવા પર યમદૂતો એને ચેતવણી આપે છે કે શું તે એવા કોઈ પુણ્ય કર્યા છે જે અહીંયા આવવા પર કોઈ તારી મદદ કરે તું તારા કયા પુણ્યના જોરે પોતાના દુઃખને ઓછું કરવાનું વિચારી રહ્યો છે તે એવું ક્યુ પુણ્ય કર્યું છે જેનાથી તારા પાપો નષ્ટ થઈ જાય જ્યારે યમદૂત જીવને આ રીતે કહે છે ત્યારે તે અતિશય પીડિત થાય છે કેમ કે તેણે પોતાના જીવનમાં ડગલેને પગલે પાપ કર્મ જ કર્યા હોય છે ન તો ક્યારેય દાન કર્યું કે ન તો જીવનમાં હરિસ્મરણ કર્યું છે અહીં વર્ષના અંતમાં આપવામાં આવેલ શ્રાદ્ધના પિંડદાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે એક વર્ષ પૂરું થતાં તે યમલોકની પાસે જ આવેલા બહુભીતિપુરમાં આવે છે અને પછી તે પોતાને મળેલ નાનકડા શરીરનો ત્યાગ કરી દે છે મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે જ અંગૂઠા જેવડા દુઃખોથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સાથે જાય છે જે જીવોએ મૃત્યુના સમયે કોઈપણ જાતનું દાન કરેલ નથી અને એ ન કરવાથી ધર્મ સંચય કર્યો નથી તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા બંધનમાં ખૂબ જ યાતનાઓ અને દુઃખ ભોગવે છે હે ગરુડરાજ આ સઘળું વિવરણ ધર્મરાજના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે મેં જે મેં તમને બતાવ્યું છે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે પાપી જીવ જાય છે અને કેવી કેવી અને કોના દ્વારા એને યાતનાઓ મળે છે તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે હે ગરુડજી હવે તમારે શું સાંભળવાની ઈચ્છા છે તે મને જણાવો હું તમને સંભળાવીને અવશ્ય સંતુષ્ટ કરીશ ઇતિશ્રી ગરુર પુરાણે સારો યમ માર્ગ નિરૂપણ નામ દ્વિતિષોળ અધ્યાય સમાપ્ત બોલો વિષ્ણુ ભગવાનની જય તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણ અધ્યાય બે સાંભળજો વિડીયો પસંદ આવે તો લાઇક શેર તથા અમારી ચેનલ જો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ